જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયના અધ્યક્ષસ્થાને મતદાન જાગૃતિને અનુલક્ષીને યુવાઓમાં મતદાન જાગૃતિ વધે તે હેતુથી “બલુન આવે છે” કેમ્પેન શરૂ કરવામાં આવ્યું છે. આ કેમ્પેન અંતર્ગત નવા યુવા મતદાતાઓને આવરી લેવામાં આવશે. આ બલૂન પર મતદારોમાં મતદાન પ્રત્યે જાગૃતિ આવે તે અર્થે વિવિધ સ્લોગન જેવા કે ઉત્સાહ અને ઉમંગથી વોટ કરશું, પાટણ કહે વોટ કરશું વગેરે લખવામાં આવ્યા છે, જેથી પાટણ જિલ્લાવાસીઓમાં મતદાન પ્રત્યે જાગૃતિ આવે. “બલુન આવે છે” અભિયાન જિલ્લામાં નોંધાયેલા તમામ નવીન મતદારોને આકર્ષિત કરવા માટે શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત જિલ્લામાં આવેલ તમામ અગત્યના સ્થળો પર બલૂન પહોંચાડવામાં આવશે. બલૂન પર મતદારોને મતદાન માટે અપીલ કરતા સ્લોગનો પણનું લખાણ પણ કરવામાં આવ્યું છે. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024માં તમામ વયજૂથના લોકો ભાગીદારી નોંધાવે તે અર્થે તંત્ર દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મહિલા મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરે અને મહત્તમ મહિલાઓ દ્વારા મતદાન કરવામાં આવે તે અર્થે મારી માતા દેશની ભાગ્ય વિધાતા કેમ્પેઇન જિલ્લા કલેક્ટર શ્રી પાટણના માર્ગદર્શન હેઠળ ખાસ ઝુંબેશ સ્વરૂપે શરૂ કરવામાં આવ્યું છે. જે મતદાન મથકો પર મહિલાઓની મતદાન ટકાવારી પુરુષના પ્રમાણમાં 10% વધુ ઓછી હોય તેવા મતદાન મથકો પર મહિલા મતદાર બાળકોને મારી માતા દેશની ભાગ્ય વિધાતા ટેગલાઇન સાથેના બેઝનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેથી બાળક ગર્વથી કહી શકે કે મારી માતા મત આપશે અને દેશના નિર્માણમાં ભાગ્યવિધાતા બનશે. પાટણ જિલ્લામાં જ્યાં સ્ત્રી મતદારોની મતદારોમાં ભાગીદારી ઓછા પ્રમાણમાં છે, તેની ભાગીદારી વધારવા અર્થે તમામ મતદાન મથકો ખાતે આ કેમ્પેઇન શરૂ કરવામાં આવ્યું છે. આ તમામ મતદાન મથકો ખાતે મહિલા આઇકોનની નિમણૂક કરવામાં આવી છે તથા મહિલા ગ્રામ સભાનું પણ આયોજન કરવામાં આવશે. જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ બલૂન જેટલો ઊંચો જાય છે તેટલી જ આપણી મતદાનની ટકાવારી ઊંચી જવી જોઈએ. સૌ કોઈએ દેશના આ મહાપર્વમાં સહભાગી થઈને મતદાન કરવું જોઈએ. મહિલાઓ મતદાન કરે છે તે ખૂબ સારી બાબત છે અને જરૂરી છે. આજરોજ મારી માતા દેશની ભાગ્ય વિધાતા કેમ્પેનિંગ ખાસ મહિલાઓ માટે જ લોન્ચ કરવામાં આવ્યું છે. દેશ અને જિલ્લાના વિકાસ માટે મહિલાઓ મતદાન કરે તે ખૂબ જરૂરી છે. હું જિલ્લાની તમામ મહિલાઓને વિનંતી કરું છું કે તેઓ અચૂક મતદાન કરે. આશા રાખું છું કે આ વખતે પાટણ જિલ્લામાં સારું મતદાન થશે.